મસ્ત મજાની વેખલા ફિશ કરહેનભાઈને આપીએ. તો હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. કારણ કે ધૂપનો સૂરજ તો ક્યારનો ઉગી ગયો અને વાગી ગયા 12 ને બતાવવાનો છે તમને ડાયરેક્ટ હવે માછલા, બરાબર? તો માછીમારની દુનિયામાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ વિડીયોને કરી દેજો, બરાબર? તો થોડાક મોજા વધી જાય, બરાબર? માછલા આગળ ઓલી કાઢ્યું, એમાં તમને હું બતાવું. ડેટકાને બેટકાને આવે તો આમ વામ મળે. ડાન્સ કરે છે મારો પટેલ, ડાન્સ કરે છે મિત્રો. તો આડી પાછો ઓલ મેં તો જવાનો જ છે અને પાયલટ ફેંકી દીધો છે, બરોબર? હવે માવો ફેંકી ગયો, પણ મારો હાલો હું પીવે તો ખાઈ ગયા.
માવો ખાતો હવે મારી વિશ્વા મળી જાય.
એકલે એ દેખો ફિશ. તો મિત્રો મહેલામાં છે ને એવું છે ને કે કળશ આવી જાય તો નીકળી જાય, તો ભાગી જાય. વેખલી આવી છે મિત્રો. તો છે ને મિત્રો વેખલા પીસ પકાવવાના છે ભાવસિંહભાઈ, અત્યારે પકાવવાના હોય કે હવે સાંજે પકાવવાના હોય? તો કંઈક આ પ્રકારના માછલા છે. આ કાટિયા પીસ એટલે ખાજી. એચડીમાં રેકોર્ડિંગ કરું બરાબર, એટલે તમને વ્યવસ્થિત દેખાય માછલા. પાટલો આ રાણી પીસ એટલે પોપટિયા, બરાબર? પીળી પટ્ટી વાળા, જો પૂંછડી પીળી પીળી છે, આની પૂંછડી પીળી પીળી છે. રાજાભાઈ કે પાટલો જોઈએ તો તમને પાટલો આપો. હા, પાટલો જાજો ભાઈ આયા ઓલો પાટલો કઈ ને તમારો. मित्रों भाई इस प्रकार से कुछ मछली आई है, इसमें आपको बता रहा हूँ कि वाम, તો વામ છે ને માર નાખી છે ને વામ, બરાબર? ડિટેલમાં તમને બતાવું. વેમ ખાવાથી છે ને આ બધી ફિશના છે ને ઇંગ્લિશમાં નામ છે ને ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દે અને ગુજરાતીમાં શું કહેવાય ને ઇંગ્લિશમાં, બરાબર? મારી પાસે છે પીડીએફ ફાઇલ, તો આપણે એટલી ખ્યાલ તો હોય નહીં, પણ હું તમને બતાવી દઉં. એને દાબી છે ને માર નાખી, નકર પકડી લે તો પછી પાણી ઠેકડો ખાય નહીં ને ત્યાં સુધી મેકે નહીં. આ જઈને લૌકી છે આમાં, જો આમ નાખીને આમ પકડી લેવાની એટલે વાંધો આવે. આમાં છે ને કાંટા મિત્રો છે ને અસંખ્ય કાંટા હોય, અને પકાવી હોય ને તો એક જગ્યાએ બાંધીને પછી દોરી વડે છે ને આના કાંટા આમ ઉતારવા પડે, એટલે પૂંછડે આવી જાય કાંટા, એટલે પૂંછડું કાપી નાખો એટલે પછી નીકળી જાય. તમારા કરેનભાઈ પોપટિયા બતાવે છે.
આ પોપટિયાનો ભાવ કિલાનો કેટલો છે? 150 રૂપિયા.
150 છે.
હા, 150 રૂપિયા આ મેસલાનો ભાવ.
પેલા વાપર બહુ આવતા કા કરશનભાઈ?
હા, આના 150 રૂપિયા. હવે ભાવ મેસલાનો બહુ ચડી ગયો.
બરાબર. ના ટેમ્પુડી આવી મિત્રો, ઓટો રિક્ષા ભાડું કરવા નીકળી હતી ને તો અહીંયા હાથમાં આવી ગઈ, પકડાઈ ગઈ. જો લાંકા પેલા ફેસાના
આ લાલ ડોળાડો છે.
કાંગચા કા, બરાબર.
હા, લાલ.
ડોળાળો.
મિત્રો, આ ટેમ્પુડી છે તો ભાડું કરવા નીકળી છે ને, તો આ કેસલી છે એક પ્રકારની, અને અમે ખાતા નથી, ફેંકી દેવાની છે, બરાબર? આને છે ને આપણે ફેંકી દઈએ, ભાડું કરવા વહી જાય, બરાબર? પરવીન તાજો તાજો માવો બનાવે, ખવડાવી દે તો સારું. આની થોડીક માહિતી આપ દઉં. મિત્રો, આ છે ને પોપી જો છે, એનો દાંત છે ને કઈ અલગ પ્રકારનો છે.
મોટા ડોળાળા મોટા. એ પોપીસો છે, દાંત વિનાનો કરડે.
આ કરડે બહુ અને માછલીને જીવતું હે તો કાપી જાય.
મરી ગયો નકર તો બટકાવી નાખે, જીવતો મરી ગયો, મરી ગયો.
કાપતું નથી, પણ આ જીવતે જીવતું માછલીને ખાઈ જાય.
પોપટ જેવો દાંત આવે નહીં એનો?
અને દાંતો બહુ ડેન્જર આવે, આ બહુ ડેન્જર માછલું આવે, એટલે કચરામાં લઈ લેવાનું.
બરાબર બરાબર. ને મિત્રો છે ને આ સોલ પીસ છે, એટલે જીપ છે મોટી બધા આવી જીપ પીસ, તો સોલ પીસ કઈ ઘટે નહીં, બરાબર? કંઈક આ પ્રકારના મેસલા છે. ને ચાલો તો શૂટિંગ કરું ને હું પછી તને પાછો તમને ડિટેલમાં બતાવું. પેલા ઝાડ મેકાવીએ ને એ હું આ વખતે બતાવે તમને, બરાબર? મિત્રો, એને છે ને અમારા પટેલ માવો બનાવે છે એટલે તાજો તાજો ખાવાનો છે ને મારે આડે મોજા પહેરી લીધા છે.
મોજા પહેરી લઈ આવે, માલ લેવા મંડ્યા આગળ.
अच्छा, हमको सिखा रिया।
નરસિંગા વિશે રાખીએ, બરાબર? તો મિત્રો, આ ઓક્ટોપસ છે ને, જો આ રીતનું કંઈક વેખલાને સોટી ગયું, માર નાખે એવું છે. આ બધું સિક્કાવાળી પીસ એટલે સિક્કાવરું પીસ, બરાબર?
રોજો જાય છે. ત્રણ જણા ઓજો મેકાવે. ઓજો ચાલુ છે મેકાવાનો. ચલો મિત્રો, ઓજો મેકાઈ ગયો છે, બાઈક એમ જાય છે. એકડો એકડો.
તો મિત્રો હે ને આ રીતના કંઈક અમે ઓઝો મેં કે ને ખેંચવાનો છે, એનો વિડીયો અહીં પોવે છે ને મોબાઈલ બાંધી દેવાનો છે, બરાબર?
હા હા.
માણસો ઓછા છે ને એટલે મોબાઈલ અહીં બાંધે ને શૂટિંગ આવી. અમે કઈ રીતના ઓઝો ખેંચે છે ને તમને બતાવી. હવે આ લોકો વાયરું મેકાવા જાય છે, આ પાટલો જાય, આ પેલો પાટલો જાય, આ 90 કિલાનો છે પાટલો. પાણીમાં ઘસાઈને હાલે ને તો એ ઓઝો તળિયે બેસે, બરાબર? ને પછી મેટલા આ રીતના કંઈક આવે, બરાબર? હા, કેટલી જાતના મેટલા છે.
એ દેખો પ્રાઉન્સ, ગૂગલમાં સર્ચ કરજો પ્રાઉન્સ એટલે ઝીંગા આવી ઝીંગા ફિશ.
ઝીંગા.
આની મૂછ છે જો.
હા હા. કાચાઈ ખાઈ જાઓ તમે?
કાસાઈ ખાઈ જાય. મેચલાનો જ ધંધો છે તો ભાઈ ખાઈ જ જવાનું.
એમ છે.
ઓક્ટોપસ છે. આ ચાઇના વાળા વધારે આ ફિશ ખાય ભાઈ. આ નરસિંહાન બરાબર વિદેશ એક્સપોર્ટ થાય ઇન્ડિયામાં.
ચાઇના પીસ.
આ ગધાડો બેસલો છે, આ કરડવાની જ કરે જો.
હમ.
અને મિત્રો તમે કહેતા હે કે આ લોકો ખાતર જ મારે છે, બરાબર? કાંઈ મેસલા મારતા નથી. તો હું તમને બતાવું કે હું મેસલા મારે, બરાબર? હવે ભૂંગળી એ ખાગી એ ફૂલ નરસિંગાનું બેસન ભરાઈ ગયું છે, બરાબર? તો મિત્રો છે ને નરસિંગા છે ને આના હું છે ને ઇંગ્લિશમાં નામ બતાવતો જાય તમને, મેસલા બતાવો એ પ્રમાણે, બરાબર? ને આ છે ને મિત્રો આ ખાતર છે, એમાં કઈ ખાતર નબળું નથી હો. એ ખાગી, બરાબર? और ये क्रॉप મીન્સ બોલે તો કરચલો કરેલો. પછી એ રાણી ફિશ બોલે તો પોપટિયો. ને મિત્રો છે ને આ બગવા, એ પાટા. આ ફૂટબોલ હે. એમાં છે ને મિત્રો બધા જાતના મેચ લે આવે છે, એટલે બધાથી બધી જાતના બગી બગાથી માંડીને ટોટલી મેચ લે આવે છે. તો મિત્રો છે ને આ દરિયાનો છે ને હંકલો આવે છે, ગુબડો, ને આમાં એક જીવ આવે છે. જો આમાં માઉસ જ છે, સાઈના વાળા કદાચ ખાઈ જતા હોય, આપણે ખાતા નથી. આ પાણીમાં તરતું હોય કે ગારામાં રહેતું હોય, પણ આ હંખ જ છે, પણ એમાં જીવડો છે. આમાં જો ફોકસ કર મોબાઈલ ને કે. પછી આ વખતે છે ને અલગ પ્રકારનું આ જો એક હલવી ટાઈપનું છે મેસલું, અલગ જ છે કે નાની એવું છે, આ વિખાઈ ગયું. પછી આ દરિયાનો છે ને કુકડો છે લાલ, જો લાલ મેસલો દરિયાનો ભૂગા જેવું. એન્ડ દરિયાની જૂ કાંટાવાળી, બરાબર? આના કાંટા છે ફરતા ફરતા. આને હેકીને ખાધું હોય ને મિત્રો તો કાયદેસર આપણે ઝીંગો ખાઈએ ને ઝીંગો એ ટાઈપનો જ લાગે. ને આ બેમાં ડિફરન્ટ કંઈક ઝાઝો છે, આમ તો હરખા જ લાગે, પણ આ કંઈક અલગ ટાઈપનું છે થોડું, ને આ પણ અલગ છે, બેમાં ડિફરન્ટ છે થોડો થોડો. જો આમાં છે ને માથે હિંગડા જેવા કાંટા કાંટા છે મિત્રો. હે ને આમાં છે ને કાપસી, પ્રાઉસ, દોડી, હેડ ભાંગલી દોડી બધી અલગ અલગ ટાઈપની આવે છે, બરાબર. મેસલામાં અલગ ઝીંગો છે. આમાં પછી ટાઈગર હોય ને તો હું તમને અડી બતાવવા, ટાઈગર લગભગ આવ્યો નથી. આને છે ને મિત્રો ફુલાવર કે બધા છે ને દરિયામાં નામ ફુલાવર પેડ્યું છે. આ અલગ જ હોંડિયું છે. જો તમે કે બધા ડિટેલમાં મેસલા બતાવો તો હું બતાવું, પણ વિડીયો છે ને મિત્રો લાંબો થઈ જાય. આ લાલ દોડી છે, બરાબર. આમાં માવો જ ઓછો નીકળે. આ રીતની સાઈઝ છે આ દોડી. મિત્રો આ છે ને ભૂંગરી છે, ભૂંગરી, ભૂંગર જેવી આસી આસી, બરાબર, પાઇપ જેવી. આ બગી છે, બગાની નાની બેન. કંઈક આ રીતના મેસલા છે. તો આ જાળીમાં હું છે હું આગળ તમને બતાવી દઉં. આમાં તો કેસલા અને ખાગીને એવું છે ને આ છે ગોથરણ. તો મિત્રો આમાં રીંગણી ને બધું અલગ ટાઈપનું હસતા સુરમઈ સાપરી આવ્યું નથી. આ વેકલી છે, એ પણ ભેટની છે, પટ્ટાવાળી પીસ, બરાબર. આમાં કંઈક આ રીતના બધી મેસલા છે. એક વેમ નાખી દીધી. આ ફૂટબોલ કેટલો જોવા આમ કાંટા એના એટલા છે ને, હાવ દડો થઈ ગયો છે. ફાટીએ તો હાથ ફાટ નાખ્યો જો. તો પરવીન છે ને મિત્રો હવે સેવલ ખાતર ભરતા જાય ને આડી જાદવભાઈને અંબાવતા જવાના છે ને આગળની સાઈડે છે ને નરસિંગા ધોવાતા જાય. પછી આડી બપોરનું ખાવાનું છે ને ઓછો ધોવાનો છે, બરાબર. તો આ રીતની કઈ પ્રોસેસિંગ એ ભાવસિંહભાઈ જાળીઓ હારતા જાય, બરાબર. તો અહીં થોડાક ઝીંકા આવે છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, હું તમને મેસલાના છે ને બને ત્યાં સુધી ડિટેલમાં સમજાવતો રહી, બરાબર. તો મિત્રો જાય બે ગાડી લઈને પરવીન બેસોનું ખેંચે. અહીં બે ત્રણ નરસિંગા પડ્યા છે ને એ જરાક લઈ લઉં, કારણ કે આ થોડાક જવા દે ભાઈ, ગારો વીખી વીખીને મેસલા પકડીએ એ થોડાક જવા દે. તો હું આગળ જામ કોલ્ડ રૂમમાં તમને બતાવું કોલ્ડ રૂમનું દ્રશ્ય, આઈસ રૂમ, બરાબર. दो જાળી હુએ હે નરસિંગા. કરશનભાઈ મુજાઈ જ જાસ કી. કરશનભાઈ બોટ તો લેવાની સેવા આપણે. હવે કહે કે બધા છે ને બાયુના દાગીના વેચીને બોટ લેવાનું વિચારીએ. તો કરશનભાઈ એક માનતા નથી કે મારે નથી ભાગ રાખવો. કા જાદવભાઈ મને ઘડીક જવા દે, બધા ધવાડા જ છે. વાહ, ભારે અહીં તો ઠંડુ ઠંડુ સારું છે. હા જાદવભાઈ, તો હવે બેસનનું એ લોકો અંબેશ પ્રવીણ ને કરશનભાઈ આ રીતનું ખંભે લઈને જાય, આમાં લપસે જ બરાબર. તો ખાનું ભરાઈ ગયું, જાદવભાઈ નાખી દે.
ખાતર હે ખાતર.
ખાતર મારતે હો તો શું છે, આપણે બોટ લેવાની જ છે કે?
બોટવાળો એક માણસ માનતો નથી.
કરશનભાઈ ને મનાવો મનાવો. જો ખંભે લઈને આમ જાય જાદવભાઈ. તો મિત્રો આ છે ને સ્પેશિયલ હોંડિયાનું ખાનું બનાવ્યું છે, એટલે ઝીંગાનું. આમાં જો ટાઈગર છે, કાપસી, પ્રાઉન્સ, ફુલાવર, બધી જાતના અલગ અલગ મેચ લે છે.
હા હા, લોખંડ જેવું
ટીટન બહુ કડક છે બરાબર. આમાં થોડુંક પ્રાઉન્સ છે એ પકાવવા હાથું રાખ્યું, થોડું કાળું પડી ગયું છે ને એટલે બરાબર.
બહાર પૂરું ખાતર.
હા મિત્રો એને રાણી ફીશ ને એવું બધી આમાં બગા છે, બગી છે.
હા, એટલે જ કઈ
કા આપણે ખાતર એવડું આવ્યું?
તો પાછો ઓલે મવડાવી દે.
નરસિંગાનું ખાનું પેક ખાવા આવ્યું છે. આમાં નરસિંગા છે, દાટ દીધા જાદવભાઈ, આગળ પાછા નાખીએ. આમાં મિત્રો છે ને ફાગી ને એવું બધી છે બરાબર. આવા બરફના ધવાડા નીકળે છે, બહુ ગરમી છે ને તો એ બરાબર. ને આ ખાતરનું ખાનું એ પેક ખાવા આવ્યું છે બરાબર. થોડાક દિવસનો માલ સારો આવે છે પણ ગારો બહુ આવે છે બરાબર, એટલે થોડીક મહેનત વધી જાય. તો મિત્રો છે ને બરફ છે ને આ વખતે બહુ વધારે લેવા જઈએ, એના કારણે જાદવભાઈને ધાંચા થાય છે બરાબર. ખાના ભરાવા આવી જાય ને બરફ હસતા તો આખી જામ ભરીશ બરાબર, શિકાર બરફ ભરીશ. જો અહીં આમ નજર પૂગે ને સુધી ભરીશ આખી. આ ખાના હવે ખાલી થાય ને થોડીક બરફ કપાતી જાય તો એને પાછું ખાનું બનાવવાનું અમુક થાય, કારણ કે નરસિંગાનું ખાનું ભરાવે આવે. એની બે કવાડી છે બરાબર બરફ કાપવાની. આ લાકડા જેવી બરફ થઈ જઈશ, ગરમી એટલી છે ને તોય બરફ બહુ કડક થઈ જશે, એટલે કાપવાની બહુ ધ્યાન છે. ગાડી જાય ડાયરેક્ટ માથે, પછી ઓછો ધોઈ પછી ખાવા જવાનું છે બરાબર. હું જમવાનું તમને બતાવું તો કન્ટિન્યુ વિડીયોમાં જોઈશું. તો મિત્રો મસ્ત મજાનું બપોરનું જમવાનું પાકી ગયું, વાગી જાય 2-2.5 વાગી જાય બરાબર. ને તમને મેં કીધું હતું કે વેખલા ફીસ પકાવવાના છે ભાવસિંહભાઈ,
2:30 વાગે તમને ખાવાનું ભાવે.
વેખલા ફીસ પાકી જાય તો હવે ખાવા માંડીએ ફટાફટ.
વેખલા પાછા લાલ ચોર.
આમ હેઠા બેહો કરે ને ભાઈ, હીળે વહી જાઓ. આ મિત્રો મસ્ત મજાની વેખલા ફીસ કરે ભાઈને આપીએ ને બોટ લેવામાં <laughs>
ભાત છે ને પણ ધોળું બઘરાણ જેવું નબળું તો ખાવા જ મળે ને અમારે.
હે કરશનભાઈ બોટમાં માની જાવ ની પાર્ટનરમાં.
નહીં મારે પાટલા
જો 5 લાખ કરશનભાઈ ના, 5 લાખ પરવીન ના, 5 લાખ ભાવસિંહભાઈ ના, 5 લાખ મારા અને જાદવભાઈ ના, 85 લાખ થઈ જાય એટલે 15-17 લાખની બોટ લઈ લેવું ને બીજો ડીઝલ ને બીઝલ ને ભર્યું. એક સિઝનમાં સારો ધંધો થઈ જાય તો ઇકો બીકો લેવું આવક જાવક માટે. શેઠિયા પછી બની જાય ને કરશનભાઈ. હું મુંજાઈ જાય તમે? હે તમે કેમ માનતા કેમ નથી? લઈ લે શેઠિયા તો બની જાય ને.
શેકી બનવું ને તા બાળા કરી જાય આમ
થોડાક રહ્યા છે ખરી જાય.
કરી જાય.
કઈ નહીં ભાઈ કરશનભાઈ, જેમ મારે તકલીફ છે બરાબર, વાળ બહુ ખરે, તેલ પડી જાય તો સજેસ્ટ કરો કે કઈ સારું તેલ આવતું હોય તો વાળ ઉગે એવું બરાબર. પછી હવે નાઈ આવ્યા કેમ લાગે? હે
8 દી ગયા ના હોતું.
નહીં તો નાચીએ હવે. હે બાબા, નાઈ તો નાચીએ. તો મિત્રો હાંજના છે ને મિરચા શાક ને ભાત હવે ખાઈ લઈએ. તો બ્લોગ વધારે બને કે ન બને તો બધા એને
નાઈને જ છે, લુગડા ધોઈને જ છે.
પછી હુઈ જાય કા.
હા, ખાઈ પીને હોવા દે ને.
પ્રવીણ તો ઓઝાઈ પર જઈને ખાવા બેસી જજો.
નાસલે ને તો કઈ પડી ને નાસલે આવીએ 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 તો ખાવું કા.
ઘરની બોટમાં આમ કર્યું.
હે, ઘરની પોટલી કા, ઘરની પોટલી.
તો મિત્રો ફાઇનલી હું નાહી લીધો હું, બરાબર ને વાગી ગયા સચાણે ચારક જેવું વાગી ગયું. બહુ તડકો બહુ પડે તો હું કહું ચાલને હવે નાહી નાખીએ, બરાબર. ને મિત્રો પાણી ઓછું હોય એટલે અહીંયા ઝાઝા દિવસ જવા દેવા પડે, 5-7 દિવસ પછી નાહવું પડે, બરાબર. એ થોડું એડજસ્ટ કરવું પડે. ને પ્રવીણનું ટી શર્ટ બટકાવી લીધું, એ ઉતા હતા તમે પહેરી લીધું. આ રીતના કઈ કપડાં હે, કારણ કે નવા ન હોય. આ એક 850નો છે ને એક 500 લીટરનો છે ને એક આગળની સાઈડે એક 750નો છે. એટલું પાણી હોય, બરાબર. એમાં એડજસ્ટ કરવું પડે આપણે. 20 દિવસની ફિશિંગ થઈ જાય લાંબી. આ રીતનું કઈ હે નહીં. હવે છે ને કપડાં બાંધવા જવાના છે. હોવાના કપડાં કઈ રીતના હું તમને બતાવી દઉં. હું જોતા હતા સાપામાં, હું જોતા હતા તારીખ ચામાં
અરે એમ જતો હતો કે પાંચમા મહિના 15 તારીખ કેટલી આવે
જાતા નથી દિવસો નહીં, બહુ લાંબા દિવસો એ.
હા, લાંબા દિવસો બહુ છે તો જ ને.
હાલો હાલો કપડાં બાંધો ને દોરિયા લુગડા નથી બાંધવા વોશિંગ મશીનમાં. હાલો ચા પાણી પીએ કાળો કાળો.
ચા પીવા જવાનું.
તો મિત્રો જાદવભાઈ ડ્રાઇવિંગ કરે, બરાબર. એને થોડુંક મજા નથી, તાવ જેવો આવે એટલે એ ઉતાર. આપણે બાંધી દેવાના છે કપડાં, આગળ વોશિંગ મશીનમાં ધોવાના છે. તમે જોવો આગળ કરશનભાઈએ તો અહીં રોવી દીધા જો કપડાં કાઢીને. તમારા ભાવસિંહ ભૈયા હે ને લસણ ફોલે હે, લીલું લસણ આપી દીધું શેઠ તો ફોલિયાસ કર કા ભાવ. બહુ રૂપાળો લાગે છે તું. નાયા નાયા વાસ આજ 8-9 દિવસ થયા તો એ નાતો નથી. કેટલો ગુણો માણા હે. આમ જો કેમ લાગે જરાક આ કેતરા કમેન્ટ કરી દેજો. હારા લાગજે ને તો આપણે રાખીએ, બાકી કાઢી નાખીએ, બરાબર. શોખ તો હે નહીં કાંઈ પર એક. તો મિત્રો અમારે પરવીન છે ને મટાણા ખાઈ છે, બરાબર. એકલા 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 ખાય છે, મને કહેતાય નથી કે મટાણા ખાય. તો મિત્રો ચાલો તો બધા ચા પીવા સાંજનો, બરાબર. અમારે હોય 3, 3:30, 4 વાગે ચા. થોડો થોડો દૂધવાળો હે, એમ વિચારતા હે કે દૂધવાળો ચા ક્યાંથી આવ્યો? તો આપણે પાવડરની થેલી આવે, બરાબર, શેઠ ત્યાંથી રાશનમાં. એ દૂધવાળો ચા એનો બનાવીએ, બરાબર. 2-3 ચમચી નાખો ને એટલે ચા પાકી. ચાલો ચા પીવા.
મજા આવી ગઈ. ને પરવીન હળિયું કરે ભાવસિંહભાઈ ને, એ મારી દે ને તો ખબર પડી જાય. લહણ ફોલે ના હળિયું કરવા જાય. કેટલો માણસ ડેન્જર છે એને ખબર નથી. જતો દાંત કાઢે છે. ઓય, અહીં ભાઈ આવો, અહીં ભાઈ આવો. તો મિત્રો અહીંયા છે ને,
ફાઇનલી આને લુગડા ધોવામાં રાખેલી છે અમને.
ના ભાઈ ના, આમાં એવું છે ને, અહીંયા કઈ બાઈ તો હે નહીં તે કપડા ધોઈ દે, કે અહીંયા કઈ બ્રશ નથી કે કઈ હાબુ કે સોડા કઈ નથી, બરાબર? લુગડા આપડા છે ને આપણે હાથે જ ધોવા પડે. તો આ રીતને આમ દોરી વટાવીને બાંધી દીધા હે. આમ કરીને આમ પાયલોટની ગેટ મારી દેવાની છે ને પછી ધોવાય ને બોટ હારે પસડાઈ પસડાઈને એ પાછું નાવાનું આપણું મૂડ થાય ને ત્યાં કાઢવાના, બાકી લુગડા કાઢવાના જ નહીં. એ ધોવાયા જ કરે, ધોવાયા જ કરે. આમતા ધીરજ જાય ને
તો વાય થઈ જાય.
આમાં એક કઈ આવે નહીં, બધાય વહી જાય. ખબર રાખો, આમ કરીને આમ કરીને આમ ફેંક દેવાના છે.
તો ફેંકી દીધા.
આ માઇક ની બહુ ધ્યાન રાખવી પડે છે મારે.
મોબાઈલની ધ્યાન રાખવી પડે, નકર બધું વયું જાય.
આમ ધોવાની, હા, તો આમ ધોવે છે. હવે કેટલાક દી ધોવાય ને એ કઈ નક્કી નથી. તો હવે છે ને મસ્ત મજાના એક નવા વીડિયો સાથે મળીએ, અલગ મેસલા સાથે. તો ત્યાં સુધી બાય બાય અને બધાને જય શ્રી રામ. ચલો મળીએ નેક્સ્ટ.